નમસ્કાર, Benefit News માં આપનું સ્વાગત છે. હું છું વિપુલ પંડ્યા. Gujarat નો એક Surendranagar જિલ્લો અને ત્યાંથી આજે એક ચોંકાવનારા સમાચાર આવ્યા છે અને તે છે ત્રણસો ખેડૂતો સામે પાણી ચોરીનો કેસ કરાયો છે. જગતનો તાત અને એની ઉપર પાણી ચોરીનું આળ, આ વિષય પર આપણે વાત કરી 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 રહ્યા છીએ. આપણી સાથે જોડાયેલા છે કિસાન સભાના ડાયાભાઈ પટેલ. ડાયાભાઈ, આપનું Benefit News માં સ્વાગત છે. આજે જે સમાચાર આવી રહ્યા છે કે પાણી ચોરીના ત્રણસો ગુના Surendranagar જિલ્લામાં નોંધવામાં આવ્યા છે અને એક ખેડૂતને તો પાસા હેઠળ મોકલી દેવામાં આવ્યો છે, આપનું પહેલી પ્રતિક્રિયા શું છે?
ખાસ કરીને પંડ્યાજી, આપને જણાવું કે Gujarat સરકાર જે રીતે ખાનગીકરણ કરવા જઈ રહી છે અને તેમણે જે જે અધિનિયમો રજૂ કરેલા છે એમાં ખાસ કરીને બે હજાર તેરનો સિંચાઈ અધિનિયમ જે છે એ અધિનિયમ નો અમલીકરણ અત્યારે સરકાર કરી રહી છે.
જી ઓકે.
આ કાયદો જ્યારે બન્યો ત્યારે ખેડૂત સંગઠનોએ વિરોધ કર્યો હતો.
હમ
પાણી એ કુદરતી સંપત્તિ છે અને જે સિંચાઈના પાણી છે, ખેડૂતો જે પોતાની જરૂરિયાત માટે લઈ રહ્યા છે એના વિસ્તારોમાંથી પસાર થતી કેનાલમાં એને સમાવેશ કરવો જોઈએ.
હમ હા, હમ બરાબર છે.
અને એ સમાવેશ ન થાય ત્યારે ખેડૂતોને પોતાના કૂવો બાજુમાં હોય અને તરસે રહેવું એના જેવી આ વાત છે.
હમ હમ હમ
ત્યારે સરકારે એમને એમના સમાવેશ કરી લેવો જોઈએ.
હમ
પરંતુ સરકારની નીતિ ખેડૂત વિરોધી છે.
અચ્છા.
ત્યારે સરકારે જે રીતે આ કેસ કર્યો છે એ તો સરાસર ગેરકાનૂની છે.
હમ હમ
પાસામાં જેને મોકલવા હોય એવા ઘણા બનાવો, ઘણા ઘટનાઓ ઘટે છે અને કેટલા એવા ગુનેગારો છે એમને પાસામાં મોકલવાને બદલે ખેડૂતો જગતના તાત કહેવાય, જગતના તાતને પાસામાં મોકલી સરકારે આ અધમ કૃત્ય કર્યું છે.
હમ હમ હા હમ
અમે ખેડૂતો આ બાબતે ખૂબ આક્રોશિત થયા છીએ, કારણ કે સરકાર જે રીતે આ પગલાઓ ભરી રહી છે, પગલાઓ સામે Gujarat ની અંદર અટાણે તાલુકા પંચાયત અને નગરપાલિકાની ચૂંટણીઓ ચાલે છે, ત્યારે એ ચૂંટણીઓ પૂરી થશે ત્યારે અમે બધા ખેડૂત સંગઠનો અમે ભેગા થવાના છીએ.
હમ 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 ઓકે.
અને આની સામે એક સરકાર સામે આ કાયદો રદ કરવા માટે અને થતા અન્યાય દૂર થાય એના માટે અમે એક સંઘર્ષ પણ કરીશું.
હમ બરાબર છે.
મારે એટલું જ કહેવાનું છે કે સરકારના જવાબદાર અધિકારીઓ સરકાર કે એ પ્રકારે ગમે તેની સામે ગમે તે પ્રકારે ગેરકાનૂની અટકાયતો કરે અને જેલમાં નાખી દે, આ તો સરકારની સાથે સાથે વહીવટી તંત્ર પણ ગુનેગાર બને છે.
હમ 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 હમ
માટે અમે ખાસ કરીને ખેડૂતોની બાબતમાં પાસાનો કાયદો છે એ રદ થવો જ જોઈએ અને ખેડૂતોને જે પાણી મળવું જોઈએ એ પણ હકીકત છે.
હમ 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 હમ
આ માટે અમે આગામી સમયમાં એક રણનીતિ તૈયાર કરવાના છીએ.
ઓકે.
જુદા જુદા Gujarat ના ખેડૂત સંગઠનો સાથે અમે વાતો પણ કરી છે અને નક્કી પણ કરેલું છે કે આ ચૂંટણીઓ પૂરી થાય એટલે સાથે મળીને સરકારની આ નીતિઓ સામે અને આ અધિનિયમ સામે લડવું પડશે.
હમ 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 બરાબર છે.
આ આ અમારી વ્યૂહનીતિ છે.
ઓકે. ડાયાભાઈ, એ જાણવા માંગીશ કે ખેડૂતોને સરકાર એક તરફ એવું કહે છે કે પૂરતા પ્રમાણમાં સિંચાઈનું પાણી આપવામાં આવે છે અને બીજી તરફ ખેડૂતોને આ પ્રકારનું પાણી ચોરી કરવી પડે છે એવો સરકારનો આરોપ છે, તો વાસ્તવિક પરિસ્થિતિ શું છે?
વાસ્તવિક પરિસ્થિતિ એવી છે કે જ્યારે જે એ ઇરિગેશનના કમાન્ડ એરિયા નક્કી થયા હોય એ કમાન્ડ એરિયાની અંદર અઢાર લાખ જે આ નર્મદા યોજનામાં સમાવેશ કરેલો છે એ અઢાર એ એમાં સમાવેશ ન થયો હોય એમનો બાકી રહી ગયેલાનો સમાવેશ કરવાની જરૂરિયાત છે.
હમ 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 બરાબર છે.
તો સરકાર ઉકળાટ નથી કરતી.
હમ
પાણી કંપનીઓને આજે જે રીતે આપી રહી છે એ આપણે એનો જે કહેવાય કે સર્વેયું કરીએ, હિસાબ કરીએ તો જેટલા ક્યુસેક પાણી છોડાય છે અને કેટલું ખેતીને મળે છે એના હિસાબના આંકડા મળતા નથી.
હમ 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 હમ
એનો મતલબ જ એમ થાય છે કે સરકાર કંપનીઓને પાણી વેચી દેવું છે અને જે જગતનો તાત કહેવાય ખેડૂતો એને સરકારે પાણી આપતી નથી.
હમ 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 ડાયાભાઈ, આપની સાથે વાત કરી છે, આપ જરા કેમેરો મારી સામે રાખજો. અને આપણે જ્યારે વાત કરી રહ્યા છીએ Surendranagar જિલ્લાના ખેડૂતોની આ પરિસ્થિતિ, તો શું સમગ્ર રાજ્યમાં આ પ્રકારની પરિસ્થિતિ છે?
સરકાર જે રીતે સરકારની આ નીતિઓ છે એ ખેડૂત વિરોધી થઈ રહી છે અને સિંચાઈની નવી સગવડતાઓ કરવી તો એક બાજુ, નવા ડેમ બનાવવા એક બાજુ, પણ જે સગવડતાઓ છે એ સગવડતાઓ પણ ખાનગીકરણ કરવા જઈ રહી છે.
હમ.
ઇજારાઓ આવશે, કોન્ટ્રાક્ટ પદ્ધતિઓ આવશે અને આ પદ્ધતિઓ સરકાર એટલા માટે લાવી રહી છે કે એના માટેના જે ડિપાર્ટમેન્ટ છે એ ઇરિગેશન ડિપાર્ટમેન્ટ બંધ કરવા માંગે છે.
હમ. હમ. હમ.
એમાં કામ કરતા કર્મચારીઓની સિત્તેર ટકા જેટલી ઘટ થઈ ગઈ છે, એ પૂરી નથી કરવી.
હમ. હમ.
અને સરકાર આ ડિપાર્ટમેન્ટ બંધ તમામ સિંચાઈ યોજનાઓનું કોન્ટ્રાક્ટ અને આ ઠેકા પદ્ધતિ આપી દેવા માંગે છે.
બરાબર છે. ભાઈ, આપે જે કહ્યું કે ખાનગીકરણ કરવામાં આવે છે, તો એક્ઝેક્ટલી એ શું કરવા માંગે છે સરકાર? ખાનગીકરણ એટલે આપનો ઈશારો શું છે?
ખાનગીકરણ એટલે સરકારની જે સેવા છે, સેવા છે, એ સેવાનું ખાનગીકરણ એટલે સરકારે એમાં આવતા તમામ કર્મચારીઓ કરી દેવાના, ઠેકેદારોને આપી દેવાનું.
હમ. ઓકે. હમ.
એમાં પણ એક ધંધો છે મોટો, અને એ ધંધા માટે એના લાગતા વળગતા લગાડી દે
હમ. હમ.
અને એની કમાણી માટે આયોજન કરી દે.
બરાબર છે. હવે ખેડૂતોની જે, હા, બોલો બોલો.
એટલે
હા,
આ જે સરકાર અત્યારે સરકારની જે આ નીતિ છે સંપૂર્ણ ખેડૂત વિરુદ્ધ નીતિ છે.
હમ. ઓકે.
અને એ નીતિ બદલવી જ પડશે.
જી ડાયાભાઈ, આપની પાસેથી એ જાણવા માંગીશ કે ખેડૂતોને અત્યારે શું વધારે મુશ્કેલી પડી રહી છે?
જો સરકાર વાત કરીએ તો અત્યારે સૌથી વધારે નીતિઓ જે છે એ અત્યારે એ રહી છે, ખેડૂત અત્યારે કોઈ ભાવ મળતા નથી, એ સૌથી મોટો સવાલ છે.
હમ.
બીજો સવાલ છે સિંચાઈનો સવાલ છે. Gujarat સરકારે નવી સિંચાઈ યોજનાઓ બનાવી નથી અને જે સિંચાઈ યોજનાઓ છે એ સિંચાઈ યોજનાઓમાંથી પણ પાણી પુરવઠા યોજનાઓ ચાલુ કરી દીધી છે અને જે સિંચાઈના પાણી છે પીવાના પાણીમાં ઉપયોગ કરી રહ્યા છે.
હમ. હમ. હમ.
એટલે ખેતીની જે બાબતો છે એ કાયદેસર બાબતો ઘટતી જાય છે.
બરાબર છે. જી, હવે આપને એક લાસ્ટ પ્રશ્ન પૂછવા માંગીશ ડાયાભાઈ, હવે પછીનું જે ખેડૂત સંગઠનો છે એમનું સ્ટેપ શું રહેશે?
હાલો.
હા ડાયાભાઈ, મારો અવાજ આપને સંભળાય છે?
હા,
હમ.
સંભળાય સંભળાય.
જી, હવે પછી ખેડૂત સંગઠનોનું સ્ટેપ શું હશે?
સ્ટેપ આંદોલન જ એકમાત્ર છે અને સરકારને આ આંદોલન કરીને જે કહેવાતા આ જંગલી જંગલી કાયદા કહેવાય, આ જંગલી કાયદા રદ કરવા જોઈએ અને કાયદા રદ કરવા માટે અમે લડતો કરશું.
ઓકે જી ડાયાભાઈ, આપ Benefit News સાથે જોડાયા અને ખેડૂતોને પડતી તકલીફોની જે વાત કરી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. જે રીતે ખેડૂત મહાસભા છે અને બીજા અન્ય ખેડૂત સંગઠનો છે તે હવે આગામી સમયમાં ખેડૂતોને લગતા જે પણ કાયદા છે એમાં સુધારા વધારા કરવા માટે સરકાર સામે જંગે ચડવાના છે તેવું તેમને એલાન કર્યું છે. આ પ્રકારના સમાચારો જોવા માટે જોતા રહો Benefit News. નમસ્કાર.